નમો રાજ રાજેશ્વરી મેલડી માત, નમો દૈત્ય હરનાર રણ ઘેરડી માત, નમો રામપરા ગામના ધામવાળી, નમો મેલડી શક્તિ મહાદયાળી. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે માં રામપરાવાળી મેલડી, જે ગોહિલવાડની ધરતી ઉપર એટલે કે ભાવનગર જિલ્લામાં શિહોર પાસે હર અને હખવદરની સીમાડામાં આવેલું રામપરાવાળી મેલડી માનું ધામ, જે મારી ભૂરિયાવડની મેલડી કહેવાય છે સાહેબ. આવા કળિયુગમાં એમ કહેવાય છે કે માં હાજરા હાજર બેઠી છે. મંદિરો તમે બહુ જોયા હશે, પણ એક વખત મારી રામપરાવાળી મેલડી એમ કહે છે કે મારા મંદિરના મારા દુઃખ મુખના દર્શન કરે અને મને નાભીમાંથી અવાજ કરે અને મારી આગળ બે આહુડા પાડે તો હું ભવે ભવના દુઃખના ભૂક્કા કાઢી નાખું એવી મેલડી છું બાપ. જય માતાજી. ભક્તોમાં મેલડી કળિયુગનો રાજા કહેવાય છે. આવા કળિયુગમાં ભગવતીને સાચા હૃદયથી કોઈ ભક્ત પૂજે કે નાભીમાંથી અવાજ કરે, માં ચોક્કસ કામ કરે છે. અને આ તો રામપરાવાળી મેલડી છે, મારી ભૂરિયાવડવાળી મેલડી છે. આ કંઈક અલગ મંદિર છે સાહેબ. વિડીયો મારફતે જે કોઈ દર્શકો જોતા હોય એક વખત દર્શન કરી લેજો. મારે આજે વાત કરવી છે ભૂરિયાવડ અને મા મેલડીના આખા ઇતિહાસની. આપ જોઈ શકો છો, આ છે ભૂરિયોવડ. કેમ આ ભૂરિયોવડ કહેવાનો, શું ઘટના બની હતી એની બહુ રસપ્રદ અને ભક્તિમય વાત છે. અને માં ભગવતી આજના કળિયુગમાં સાક્ષાત રામપરામાં બેઠી છે એની વાત છે. જય મા મેલડી, જય મા મેલડી.